નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આજે વિધાનસભા ગૃહમાં ગુજરાતનું બજેટ રજૂ કરાયું છે, જેમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ સતત ચોથી વખત રાજ્યનું બજેટ રજૂ કર્યું છે. આજે વિધાનસભા ગૃહમાં કનુભાઈ દેસાઈએ સતત ચોથી વખત બજેટ રજૂ કર્યું છે. ગુજરાતનું 3,70,250 કરોડનું ઐતિહાસિક બજેટ રજૂ કરાયું છે. વિકસિત ભારતના મિશનમાં ગુજરાતનો સિંહ ફાળો છે. રાજ્યમાં 3 લાખ સરકારી આવાસ બનાવવા જાહેરાત તથા કૃષિ, શિક્ષણ, આરોગ્ય અને સિંચાઈ ઉપર ભાર મુકાયો છે. રાજ્યની આ યુવા શક્તિની પ્રગતિ માટે અમારી સરકાર તેમને જરૂરી શિક્ષણ, સંસાધનો તથા રોજગારી ઉપલબ્ધ કરાવવા સતત કાર્યરત છે. સામાજિક ન્યાય, આદિજાતિ તથા શિક્ષણ વિભાગ દ્વારા 81 લાખથી વધુ લાભાર્થીઓને શિષ્યવૃત્તિ આપવામાં આવી છે. આ થકી શિક્ષણને સુલભ બનાવવા દરેક તબક્કે વિવિધ શિષ્યવૃત્તિઓ માટે રૂપિયા 4,827 કરોડની જોગવાઈનું સૂચવ્યું છે. આ વખતે બજેટમાં કૃષિ, શિક્ષણ, આરોગ્ય અને સિંચાઈની બાબતો જેવા મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે જ ગુજરાત વિધાનસભામાં બજેટ સત્રની શરૂઆત રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સંબોધનથી થઈ હતી. રાજ્યપાલે 37 મિનિટના ભાષણમાં રાજ્યના વિકાસના અનેક પાસા રજૂ કર્યા હતા. રાજ્યમાં આંતરિક સુરક્ષા, કાયદો અને વ્યવસ્થાના સંચાલન માટે ઝીરો ટોલરન્સ પોલિસી સાથે અમારી સરકાર અનેક સુધારાઓ કરી રહી છે. રાજ્યમાં Cyber Centre of Excellence for Cyber Crime, cyber security અને સાયબર ઇન્ટેલિજન્સની વ્યવસ્થા ઊભી કરવાનું આયોજન છે, જે માટે 1186 નવી જગ્યાઓ તથા IT infrastructure માટે રૂપિયા 299 કરોડની જોગવાઈ છે. રાજ્યની વિશિષ્ટ પોલીસ ટુકડીઓ જેમ કે બીડીડીએસ, ક્યુઆરટી, એસડીઆરએફ કંપનીઓ તેમજ ચેતક કમાન્ડો માટે સાધન સામગ્રીની ખરીદી માટે રૂપિયા 63 કરોડની જોગવાઈ. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે એક ભારત શ્રેષ્ઠ ભારત વિઝનની ઉજવણી માટે રૂપિયા 10 કરોડની જોગવાઈ. રાજ્યના તમામ બાકી રહેતા 24 જિલ્લાઓ ખાતે સાયબર ફોરેન્સિક યુનિટ શરૂ કરવા માટે રૂપિયા 30 કરોડની જોગવાઈ. એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સ માટે રૂપિયા 23 કરોડની જોગવાઈ અને રાજ્યની તમામ જેલો તથા તાલુકા સબ જેલો ખાતે Centralise Command and Control System માટે રૂપિયા 44 કરોડની જોગવાઈ. સખી સાહસ યોજનાની બજેટમાં જાહેરાત કરાઈ. યોજના માટે સરકારે રૂપિયા 100 કરોડ બજેટ ફાળવ્યું. સાધન સહાય, લોન ગેરંટી, તાલીમ માટે સહાય, નોકરી માટે ઘરથી દૂર રહેતી બહેનો મોટો લાભ. વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવા સરકારની જાહેરાત. અમદાવાદ, સુરત, વડોદરામાં બનશે વુમન હોસ્ટેલ. રાજકોટ, ગાંધીનગરમાં વર્કિંગ વુમન માટે હોસ્ટેલ બનશે.
રાજ્યમાં ટ્રાફિક નિવારણ માટે રૂપિયા 1020 કરોડનું બજેટ. ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર હેઠળ 12 રોડ બનશે. રાજ્યમાં બે નવા એક્સપ્રેસ વે બનાવવાની જાહેરાત. ડીસાથી પીપાવાવ રસ્તો નમો શક્તિ એક્સપ્રેસ વે બનશે. અમદાવાદથી દ્વારકા, સોમનાથ અને પોરબંદરને જોડાશે. સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે બનાવવાની જાહેરાત. આરોગ્ય સેવા માટે બજેટમાં સરકારની જાહેરાત. અમદાવાદમાં ન્યુરોલોજી ઇન્સ્ટિટ્યૂટ બનાવવામાં આવશે. ગાંધીનગર, વડોદરા અને સુરતમાં મેડિસિટી સુવિધા મળશે. રાજકોટમાં મેડિસિટી સુવિધા જલ્દી ઉપલબ્ધ કરાશે. ખોરાક અને ઔષધ નમૂના તપાસવા નવી લેબ બનશે. અમદાવાદ, ગાંધીનગર, જૂનાગઢમાં આધુનિક લેબ બનશે, જ્યારે મહેસાણા, વલસાડમાં પણ આધુનિક લેબ બનાવાશે. સાયબર સુરક્ષા માટે રાજ્ય સરકારની મોટી જાહેરાત. રાજ્યકક્ષાનું સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સ બનાવાશે. તમામ જિલ્લામાં સાયબર ફોરેન્સિક લેબ બનાવાશે. એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સનો ઓપરેશનલ યુનિટ બનશે. બજેટમાં રાજ્ય સરકારે રૂપિયા 352 કરોડની જોગવાઈ કરી છે. તો 10 જિલ્લામાં 20 સમસર છાત્રાલય બનાવાશે. ઓલિમ્પિક રેડીનેસ પ્રોગ્રામનું અમલીકરણ કરાઈ અને અમદાવાદમાં વૈશ્વિક કક્ષાની સ્પોર્ટ્સ સુવિધા, આઈટીઆઈના તાલીમાર્થી અને સુવિધા માટે 450 કરોડની જોગવાઈ. તો ગુજરાતનું 3,70,250 કરોડનું ઐતિહાસિક બજેટ રજૂ કરાયું છે, જેમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ચોથીવાર બજેટ રજૂ કર્યું છે. વિકસિત ભારતના મિશનમાં ગુજરાતનો સિંહફાળો છે. તો રાજ્યમાં 3 લાખ સરકારી આવાસ બનાવવા જાહેરાત તથા કૃષિ, શિક્ષણ, આરોગ્ય અને સિંચાઈ ઉપર ભાર મુકાયો છે.
રાજકોષીય શિસ્ત સૂચકાંકમાં રાજ્યને એચીવરનો દરજ્જો મળેલ છે. ગુજરાતની રાજકોષીય ખાધ અને જાહેર દેવું રાષ્ટ્રીય સ્તરે ન્યૂનતમ પૈકી રાખવા માટે ગુજરાતે સતત ઊંચો આર્થિક દર જાળવી રાખેલ છે. દેશમાં ગુજરાત માથાદીઠ આવક અને રોજગારી આપવામાં અગ્રેસર છે. દેશનું ગ્રોથ એન્જિન છે. ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન છે. જમીનના માત્ર 6% અને કુલ વસ્તીના માત્ર 5% ધરાવતું ગુજરાત દેશના કુલ જીડીપીમાં 8.3%નું યોગદાન આપે છે. અમારા સતત પ્રયાસનો થકી આ યોગદાન વર્ષ 2030 સુધીમાં 10%થી વધારે પહોંચાડવા માટે અમે કટિબદ્ધ છીએ. ગુજરાત દેશના ઔદ્યોગિક ઉત્પાદનમાં 18% યોગદાન આપે છે. દેશની કુલ નિકાસના 41% જેટલી નિકાસ ગુજરાતના બંદરોથી થાય છે. ગુજરાતે Logistic Ease Across Different States LEAD સૂચકાંકમાં એચીવરનો દરજ્જો મેળવેલ છે. 2 દાયકાથી યોજાતા વાઇબ્રન્ટ ગુજરાતના સફળ આયોજનના પરિણામે રોકાણ અને રોજગારની વિપુલ તકો ઉપલબ્ધ બની છે. ગુજરાત આજે ગ્રીન એનર્જી અને પ્રવાસના ક્ષેત્રમાં મહત્વની કામગીરી કરી રહેલ છે. આ ઉપરાંત સેમિકન્ડક્ટર, એરોસ્પેસ, બાયોટેકનોલોજી જેવી ઉભરતી ટેકનોલોજીના ક્ષેત્રમાં પણ મોખરે છે.
અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારત વિકસિત રાષ્ટ્ર બનવા તરફ આગેકૂચ કરી રહ્યું છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન પર ચાલીને ગુજરાત પણ વિકસિત ભારતના નિર્માણમાં વિકસિત ગુજરાત દ્વારા અગ્રેસર રહેવા સંકલ્પબદ્ધ છે. વિઝન વિકસિત ગુજરાતનું, મિશન જનકલ્યાણનું ની પ્રતિબદ્ધતા દર્શાવતું બજેટ આજે નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ વિધાનસભામાં રજૂ કર્યું છે. નાગરિકોના માથે કોઈ પણ નવા કરનું ભારણ નાખ્યા વગર રાજ્યના વિકાસની નવી ઊંચાઈઓ સર કરનારું આ વિઝનરી બજેટ છે. વિકસિત ગુજરાત માટે 50,000 કરોડનું વિકસિત ગુજરાત ફંડ સ્થાપવાની જાહેરાતને હું આવકારું છું. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે છ રિજિયન ઇકોનોમી પ્લાન તૈયાર કરવાના છીએ. મને જણાવતા ગૌરવ થાય છે કે આ વર્ષનું બજેટ રોડ કનેક્ટિવિટી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શહેરી વિકાસ, પ્રવાસન, પોષણ જેવા સેક્ટર્સના વિકાસને વેગ આપનારું છે. સમગ્ર રાજ્યમાં વ્યાપક વર્લ્ડ ક્લાસ રોડ નેટવર્કનું માળખું સ્થપાય તે માટે આ બજેટમાં આયોજન કરવામાં આવ્યું છે. નમો શક્તિ એક્સપ્રેસવે સહિત બે નવા ગ્રીનફિલ્ડ એક્સપ્રેસવે અને 12 નવા હાઈસ્પીડ કોરિડોર વિકસાવવા માટે જાહેરાત કરવામાં આવી છે. તેના કારણે પ્રવાસનને પણ વેગ મળશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે 2005માં શહેરી વિકાસ વર્ષથી રાજ્યના શહેરોને વિકાસની ચેતનાથી ધબકતા કેન્દ્રો બનાવ્યા હતા. હવે તો તેમના વિઝનરી નેતૃત્વમાં ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે અને વર્લ્ડ ક્લાસ સુવિધાઓ સાથે આપણા શહેરો વિશ્વ કક્ષાનો વિકાસ ધરાવતા થયા છે.